પાણીપુરીના વડોદરામાં પાણીપુરી કરી વેચાતી લોકપ્રિય ડિશ પાણીપુરી જેમ ઉત્તર ભારતમાં ગોલગપ્પા તરીકે ઓળખાય છે બંગાળમાં તેજ પાણીપુરી પુચકા તરીકે ઓળખાય છે ભારતીય ઉપમહાદ્વીપમાં ગલીએ ગલીએ મળતી પાણીપુરી વિશેષ મહિલાઓમાં લોકપ્રિય છે એક દંતકથા અનુસાર મહાભારતના સમયે જ્યારે પાંડવોનો અજ્ઞાતવાસમાં હતા ત્યારે માતા કુંતીએ જણાવ્યું હતું કે મારા પુત્રો માટે એક એવી વાનગી બનાવજો જે પહેલેથી લઈને છેલ્લે સુધી તમે જ બનાવ્યું હોય ત્યારે દ્રૌપદીને તળતી પૂરી જોઈ વિચાર આવ્યો કે આટલી મોટી પૂરી પાંચ જણો માટે બનાવીશ તો સમય વીતી જશે ત્યારે તેમણે તે પૂરીને નાની કરી તેમાં બટેકા અને ચણાનું સારણ મિક્સ કરી પાંડવોને ખવડાવવામાં આવ્યું હતું ત્યારથી વર્ષો વર્ષ આ પ્રથા પરંપરાગત થતી ગઈ આજે લોકો પાણીપુરી તરીકે પણ ઓળખે છે આ પરંપરા અનુસાર વડોદરામાં પાણીપુરીના શોખીનો દ્વારા ગઈકાલે કારેલીબાગમાં હેપી પાણીપુરીના નાદ સાથે પાણીપુરી દિવસ ઉજવવામાં આવ્યો બાર જુલાઈના રોજ ગૂગલ દ્વારા પણ પાણીપુરીનું ડૂડલ મૂકવામાં આવ્યું ઘણા મહિલાઓનું માનવું છે કે પાણીપુરી ખાવાથી ડોપોમાઈનનો ડોઝ રિલીઝ થાય છે જેથી માનસિક સ્ટ્રેસ ઓછો થાય છે

અને જેવું મોમાં મૂકે વોટર બોલ્સ એટલે મોમાં એકદમ બ્લાસ્ટ કરે છે અને ચટાકેદાર ટેસ્ટના લીધે મને પાણીપુરી ભાવે છે બિકોઝ પાણીપુરી એક તો ઇઝીલી અવેલેબલ હોય છે કંઈ બી મૂડ ખરાબ હોય તો ચાલો પાણીપુરી ખાઈ લે કંઈ બી હોય છે તો પાણીપુરી ખાવાનું મન થઈ જાય કારણ કે એક એવું જ ફૂડ છે કે જે ગમે એટલું ખાય તો બી પેટ નહીં ધરાતું ને કહેવાય ને કે હેપી હોર્મોન રિલીઝ કરે છે હવે આ વિષય બહુ અઘરો છે કે પહેલી વખત ક્યાં શું થયું પણ મારી પાસે જે વાંચેલું એક પુસ્તકમાં ધ્યાન છે કે રમૂજ રમૂજમાં થયું કે કેમ થયું ખ્યાલ નથી પણ દ્રૌપદીજીને એમની કુંતી માતાએ એવું કીધું હતું કે આજે પહેલી વખત તું મારા બાળકોને એટલે પાંચ પાંડવોને કંઈક બનાવીને તારા હાથે ખવડાવ વનવાસ દરમિયાનનો મારું માનું જ્યાં સમય હશે એટલે દ્રૌપદીજી ગયા હશે રસોડામાં એમના અને જે એક રાણીને શોભે તો એ રીતે એમણે જે પૂરી બનતી હશે એ મોટી પૂરી બનાવવાને બદલે નાની પૂરી બનાવી અને વ્યવસ્થિત રીતે એને ફૂલાવી તળીને અને એની અંદર જે હાથ વગા કાચા શાક હશે એ મૂકી અને હાથ વગું જે કંઈક બીજું રસ રસો કહો કે ચટણી કહો સમથિંગ આપણે ગ્રેવી કહીએ દેશી ભાષામાં આવું કંઈક પૂરી અને એમણે બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કર્યું અને એ ખાધા પછી જે આગળ દીકરી બોલી એક આ મોમા બ્લાસ્ટ થાય છે એવો થયો જ હશે એવું માની લઉં છું અને બ્લાસ્ટને લીધે ને એક છૂટી હશે અને એને લીધે કદાચ આ પ્રખ્યાત થઈ છે અને એ જ મુજબ આજે પણ વર્ષોથી લોકો પાણીપુરી ખાઈ રહ્યા છે મારું ઓબ્ઝર્વેશન જનરલ એવું છે કે સ્ત્રીઓ ગમે ત્યાં ઉભી રહીને પાણીપુરી ખાતી હોય છે હું કાશ્મીર ગયો હતો બે હજાર માં ત્યાં આગળ એક પાણીપુરીની લારીની ઉપર સાઉથ ઇન્ડિયન દસ બાર સ્ત્રીઓ પાણીપુરી ખાઈ રહ્યા હતા મને એમને જોઈને એવું થયું કે જઈને હું પણ ખાઉં મેં ખાધી ને એમને પૂછ્યું કે તમે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છો તો એ લોકો એમની સાઉથ ઇન્ડિયન લેંગ્વેજ હિન્દી મિક્સમાં તૂટેલી પૂટેલી ભાષામાં મને એવું કીધું કે પાણીપુરી તો આપ આમ તો નરક ભેદું ભેદો ને તો બી હું પે અમ ખાઉં એટલે આ સ્ત્રીઓનું બહુ પ્રિય વાનગી છે કેમ કે મારું માનવું એવું છે કે એક સ્ત્રીએ ઇન્વેન્ટ કરેલી આ વસ્તુ છે જનરલી સારા રસોઈ આ પુરુષ હોય છે પણ દ્રૌપદીજીએ એમના પતિ માટે આ ઇન્વેન્ટ કરેલું એકદમ દેશી આળસનું નિષ્કાળજીનું જેવી કોઈનું આ પરિણામ છે